નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના પરમેશ્વર ચેરીટેબલ ટ્રસ્ટના જાગૃતિબેન દવે દ્વારા પિસ્તાલીસો નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. માતા પિતા વિનાના બાળકો તેમજ જેની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેવા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, જેમાં લુણાવાડાની કન્યા શાળા, પોલન શાળા, બ્રાન્ચ શાળા એકના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને ઉપરાંત આસપાસ વિસ્તારની શાળાઓના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. લોકોએ પરમેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટની સરાહનીય પ્રવૃત્તિઓને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી જાગૃતિબેન દવે, ટ્રસ્ટના સભ્યો, દાતાઓ, લાભાર્થીઓ, શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો. હા, બસ આ ચાલે જ છે પ્રોગ્રામ.
લઈ લે બેટા. એ અહીં આવી જા, મારી જોડે આવી ગયા. ચાલો.
હવે
બસ, અહીં મારી જોડે ઉભા રહી ગયો એટલે થોડું શું છે, તકલીફ ઓછી પડે.
ચલો, બે ધોરણ પતી ગયું.
બસ, ચલો, બીજું ધોરણ.
પહેલું ધોરણ, હવે બીજું ધોરણ.
સાહેબ, બાર વાળાનું બોલે છે.
સિંગલ લીટી.
ના ના ના, તમે તો પહોંચો છો ને? હા, સવા દરે આવો, વાંધો નહીં. ઠીક.
હવે પહેલું ધોરણ કોણ છે? પહેલા ધોરણમાં છે કોઈ? પરમેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી હું જાગૃતિ દવે. અમે પિસ્તાલીસો ચોપડાઓનું ફૂલસ્કેપ નોટબુક્સનું વિતરણ કર્યું છે. પિતા વગરના બાળકો અને બિલકુલ અત્યંત આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય એવા બાળકોમાં ચોપડા વિતરણ થયું છે. આજે કન્યા શાળા અને પોલન સ્કૂલ અને બ્રાન્ચ શાળા એકનું બાળકોનું વચ્ચે ચોપડા વિતરણ થયું છે. ગ્રામ્ય લેવલે પણ બધા બાળકોને અમે નોટબુક્સ આપી છે. બિલકુલ ફ્રી આપીએ છીએ અમે, નિઃશુલ્ક, કે બાળકો અભ્યાસમાં આગળ આવી શકે. બસ ટ્રસ્ટનો એ જ ધ્યેય અને હેતુ છે.